રાજકોટ જિલ્લાના jasdan તાલુકાના આટકોટ ગામે ગઈકાલે એક કાળજું કંપાવનારી ઘટના સામે આવી હતી, જેમાં એક નરાધમ જલ્લાદ દ્વારા એક બાળકીને અવાવરું જગ્યા ઉપર લઈ જઈને તેની સાથે શારીરિક દુષ્કર્મ કરવામાં આવ્યું. ત્યારબાદ આ નરાધમ આટલેથી ન અટક્યો, તેણે આ જે બાળકી છે તેના ગુદામાં લોખંડનો સળિયો નાખી દીધો. આ ઘટના સાંભળીને પણ આપણા રૂવાટા ઊભા થઈ જાય, હચમચી જઈએ તે પ્રકારના કૃત્યને આરોપી અંજામ આપ્યો. ને આ ઘટનાની જાણ જ્યારે આ બાળકી છે તેના માતા પિતાને થાય છે, તેમની બાળકી લોહીમાં કણસતી હાલતમાં તેઓ જુએ છે, તેમના પગ નીચેથી જમીન સરકી જાય છે. આ ઘટના બાદ ફરી ગુજરાતમાં મહિલાઓ અને દીકરીઓની સુરક્ષા સામે સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે અને આના સંદર્ભમાં વિપક્ષ પણ મેદાને આવ્યું છે. આને લઈને આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકીએ જે રીતે જસદણમાં ઘટના સામે આવી છે, જે જલ્લાદે જે કૃત્યને અંજામ આપ્યો છે તે બાબતે કેટલાક સવાલ ઉઠાવ્યા છે અને મહિલા સુરક્ષાના જે દાવાઓ થઈ રહ્યા છે તેને લઈને પણ તેમણે પ્રહાર કરવાની શરૂઆત કરી છે. તેમણે તો જસદણની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પહેલાં તો પ્રહાર કરવાની શરૂઆત કરી, ત્યારબાદ થોડા દિવસ પહેલાં મંત્રી રીવાબા જાડેજા દ્વારા મહિલાઓની સુરક્ષાને લઈને ગુજરાત પ્રથમ નંબરે છે તેવું ટ્વીટ હતું, તે ટ્વીટ બાબતે પણ જવાબ આપ્યો છે. પહેલાં સાંભળો આપ નેતા બ્રિજરાજ સોલંકીને.
નમસ્કાર, જય હિન્દ દોસ્તો, હું બ્રિજરાજ સોલંકી. મિત્રો, તાજેતરમાં સમાચાર આવી રહ્યા છે કે jasdan વિછિયાની અંદર એક 6 વર્ષની માસૂમ ફૂલ જેવી દીકરી ઉપર એક નરાધમે દુષ્કર્મ આચર્યું અને એવી એવી વસ્તુઓ કરી કે કદાચ મને બોલતા પણ શરમ આવે, મારા રૂવાટા બેઠા થઈ જાય. jasdan વિછિયાની અંદર અવારનવાર આવા દુષ્કર્મોના બનાવો બનતા હોય છે, હત્યાના બનાવો બનતા હોય છે, લૂંટના બનાવ બનતા હોય છે. તાજેતરમાં 4-5 દિવસ પહેલા jasdan વિછિયાની અંદર અંદાજિત 2 કરોડ કરતા પણ વધારે રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપાયો. 1100 પેટી ઇંગ્લિશ દારૂની ઝડપાઈ. અવારનવાર હત્યાના બનાવો થાય છે, રેપના બનાવો બને છે. હું jasdan વિછિયાના લોકોને પૂછવા માંગુ છું કે કેવા આપણે આ કુશાસનમાં જીવી રહ્યા છીએ. આ નરાધમો, આ આરોપીઓ, આ બુટલેગરો ખુલ્લે આમ બેફામ એટલા માટે ફરી રહ્યા છે, ગુનાઓ કરી રહ્યા છે, કારણ કે એમને ખબર છે કે આ પોલીસ જે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના ઈશારે ચાલી રહી છે એ એમનું કાંઈ જ બગાડી નથી શકવાની. એટલા માટે આવા બનાવો અવારનવાર jasdan વિછિયાની અંદર બને છે. jasdan વિછિયાને એવું લાગે છે કે યુપી બિહાર બનાવી દેવામાં આવ્યું છે. ગુંડા રાજ આ jasdan વિછિયાની અંદર ચાલે છે. હમણાં જસદણની બાજુમાં બોટાદની હું વાત કરું તો 14 વર્ષની દીકરીએ એક બાળકને જન્મ આપ્યો અને ત્યારે ખબર પડી કે એક 70 વર્ષના નરાધમે એની ઉપર દુષ્કર્મ આચર્યું હતું.
અને હમણાં જ તાજેતરમાં મેં ટ્વીટ જોયું હતું કે ગુજરાત રાજ્યના જે મંત્રી છે શ્રીમતી રિવાબા જાડેજા, એવું ટ્વીટમાં લખ્યું હતું કે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત છે, મહિલા સુરક્ષામાં ગુજરાત પહેલા ક્રમ ઉપર છે. ત્યારે એમને પણ હું કહેવા માંગીશ કે કદાચ તમે ગુજરાતની મહિલાઓને એસી ઓફિસની ચેમ્બરમાં બેસીને જોતા હશો, પરંતુ આપે ગ્રાઉન્ડ ઝીરોમાં આવવું પડશે. આ બંને દીકરીઓને તમે મુલાકાત લ્યો. આ જે નરાધમો છે, બંને નરાધમો, એને તાત્કાલિક કડકમાં કડક સજા અપાવડાવો. આ બંને પરિવારોને યોગ્ય આર્થિક સહાય અપાવડાવો અને આ બંને દીકરીઓ જ્યારે 18 વર્ષની થાય ત્યારે એમને સરકારી નોકરી પણ અપાવડાવો. ત્યારે હું માનીશ કે તમે એક મહિલા પ્રતિનિધિ તરીકે મંત્રીમંડળમાં બેઠા છો. અને ગુજરાતની સરકારને કહેવા માંગીશ કે આવા બનાવો અવારનવાર jasdan વિછિયાની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર બને છે, ત્યારે તાત્કાલિક ધોરણે આવા નરાધમોને કડકમાં કડક પગલા સાથે જેલની અંદર બંધ કરવામાં આવે, ફાંસીની સજા દેવામાં આવે અને આવા બનાવો બીજી વાર ન બને. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણાની યોગ્ય તપાસ થવી જોઈએ, એસઆઈટીની રચના થવી જોઈએ અને કડકમાં કડક આ નરાધમોને સજા પણ મળવી જોઈએ. અને jasdan વિછિયાના લોકોને હું કહેવા માંગીશ કે આપણે આપણી આત્મા જગાડવાનો સમય આવી ગયો છે. આ દીકરીની જગ્યાએ કદાચ આપણી પણ દીકરી હોત, આ જે યુવાનોની હત્યાઓ થઈ રહી છે એ યુવાનો આપણા પણ પરિવારના હોત, ત્યારે આપણે સૌએ સાથે મળીને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને જડબાતોડ જવાબ આપવાની જરૂર છે, એક થવાની જરૂર છે, સંગઠિત થવાની જરૂર છે અને આ ગુલામીમાંથી મુક્ત થવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
આપે સાંભળ્યા હતા યુવા નેતા બ્રિજરાજ સોલંકી. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે ને જે ઘટનાક્રમ બન્યો છે, બાળકી સાથે જે અધમ્ય કૃત્ય કરવામાં આવ્યું છે તે મામલાને લઈને તેઓ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. સાથે જ તેમણે લોકોને પણ અપીલ કરી છે કે આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ગુજરાતમાં ન બને તે માટે આવા જે લોકો છે તેમની સામે કાર્યવાહી થાય તે માટે ખાસ લોકોએ આગળ આવવાની જરૂરિયાત છે. આ ઘટનાના સંદર્ભમાં જે બનાવ બન્યો છે તેને લઈને હવે પોલીસ દ્વારા તપાસના ધમધમાટની શરૂઆત કરવામાં આવી છે. પણ ફરી એકવાર ગુજરાતમાં મહિલાઓ અને દીકરીની સુરક્ષા સામે મોટો સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.